હે ભત્રીજા, એટલે આ આપણે સગથો શેઠ રહ્યા ને, એ આપણે શેઠ તો છે, આપણી ભેગો ભાગ તો રહ્યો, પણ મા બેટો પૈસા નથી હાલતો.
હા કાકા. હા હા હોય. પૈસા તો કોમ કરી કરીને તૂટી જશે પણ પૈસા નહીં હાલતો.
ભત્રીજા, આપણે બહાર તો ઘણી ચોરીઓ કરી છે, આજ તો આપણા શેઠના આપણા આપણા એડા ચોરી લે સગથાથીના
હા કાકા, એ હાચી વાત. ઘણી બહુ ચોરી કરી જે આપણે વેણેલા પડ્યા.
વેણેલા પછી આવી.
હળો તાર.
હે ભત્રીજા, કોઈ ખબર તો નહીં પડે ને?
હા હા. અને ઓલા સગતાને ખબર પડી ગઈ તો
સગતાને શું ખબર પડે? તો હું જોયું છે જેતવા કઈ તાપે હુઈ રે છે ને બુઢા.
તો આપણે બે ત્યાં
આજ તો હેડ દા,
હળો.
પણ આપણે ઓલા અંદર એડા પડ્યા એ તો લીલા છે.
હા તો હુક્કા ક્યાં છે?
હુકા આપણા ખળામાં પાછળ પડ્યા એમાં દોડ્યું ભરી લાવારા આજ.
હા હળો તાર. અને પડશે, પડવા પડશે ને એના માટે.
હે તો અત્યારે તો લાઈને આપણે ઘરે હતાડા પરા વહેલી વાત.
વહેલી વાત. હળો તાર.
પણ મારે શક તો અહીંયા વાટ ઉપર ઊંઝો છે, જેતવા થાય ને એ મો આવતો તો ખબર તાર, પણ આપણે બાર તો વાજે, પણ શક તો હોઈ ગયો છે વાટ ઉપર.
હા હા હળો તાર.
રાશે એ ભત્રીજા,
હળો. હા કાકા, એ સાચી વાત છે. ઓલું ફેરો પાઠા ખબર આયા હતા ખબર છે કાકા તમે કને રહી.
ઓલા ભત્રીજા, ભત્રીજા આપણે ચોરી તો આવી કરવી જ પડશે.
હા કરવી પડશે.
ભત્રીજા, આજ તો એડા ઉપર ચોરી કરી નાખ આપણે એડાની, પણ કાલે તો મોટી ચોરી કરવી.
હા હા બહાર જવું છે બીજા ગામડે.
બહાર તો આવે એટલે આ ઓલા દાગીના નહીં હતા અત્યારે સોનાનો ભાવ કેટલો થઈ ગયો
હા બે થી ત્રણ લાખ રૂપિયા.
છે કે નહીં?
હોય
એમાં પાછા હવે પાછા નવા નવા બંધારણો થવા મળ્યા મારા બેટો.
હોય.
હમણે હમણે પૂરા ચાર તારીખ જી ખબર એ ઓગણની થળી રહી આપણા દીવદર તાલુકાની હોય, એ મારો બેટો બંધારણ હતું ઠાકોર સમાજનું.
હા હોય હોય હોય. શેનું કોણ કરતું હતું બંધારણ?
એટલે આ ઓલા ગેની બેન ને આપણે સુપર સ્ટાર છે ને વિક્રમભાઈ પશ્ચિમના ગાયક હિરાઈન
હોય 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 હોય. વિડીયો તો આયા હતા ઇન્સ્ટાગ્રામમાં કાકા, મેં તમને નતા આવડ્યા અંદર.
બુડા, આપણે તો વીડિયો તો હશે આખો દાડો, પણ આપણે એવું આજ એડો પર વીડિયો કઈ નાખવાનો છે એનો પૂરો.
તો ઓલો સાહેબ તો ના હોય, હુઈ ગયો હોય.
કેમ કે સગથો
ચા પીંદા માર કાચી મેલ છે.
પણ આપણે તો યાર આપણે તો ભાજ્યા છે સગથાના.
હા હા હોય.
હે સગથાના ભાજ્યા છે. સગથાને એમ ના ખબર પડે કે મારા ભાજ્યે જ મારી ચોરી કરી. હે
હમ
હેડ તો આપણા ચોરી કરી નાખ.
કરી નાખા.
ભત્રીજા, હું શું કહું, મને તો થોડી બીક આવે પાછી મારી બેન.
હા હા. એટલે કાકા એમાં ના બીવાનું હોય યાર. ચોરી કરવી એમાં આપણે તો નહીં નાનપણથી ચોરી કરતા આયા.
એટલે હા હા પાછો આપણો ગરધણી તો સગતો.
ઈ હાસો હોય.
હે હે ભત્રીજા, પાછી એને એક નાનો ભાગ્યો છે ટેણી, ઓલા શેતરનો અભાળે ખબર, એ પાછો મારો બેટો વાત ચૂપકે ચૂપકે હોભળી જાય પાછી ઓર રાખજે હો.
હમ હો હોય. હમ
એ તો ટેણી અત્યારે હુઈ ગયું છે, અત્યારે શું આપણને ભાળવાનું?
અત્યારે થઈ ગયું છે.
હે હે
તમારા હાથ તો ઓલી કાળ મોઢીનો હાથ છે.
ઓહો, મારી બેટી કામ વડી તને ક્યાં છે તારી એ જાય. હે ભત્રીજા,
એ જાય અંદર ખબર બચાવી લીધા હતા બેન.
ઓલા
માર કાચી મૂવી
એ તાર કાચી મુવી જાય ઢોકણમજી.
રોકડા જી તેલ પીવા જી. હાલ તો આપણે ચોરી કરવા તો ઓલો સત્ય
હે તાર કાચી તો મોટી ચોરી કરે તાર તો કડલા
હા, કણલા ચે લઈ આવતા હશે, મારે ગાડી નહીં લાવવા.
શાની ગાડી લા ભત્રીજા, તાર કાચી કડ લઈ લા બધો બાબા.
આ બે એટલે એ કાળ મોઢીને ચે કણલા લઈ આવતા હશે તમે.
તારે શું રોટલો આલે છે ને તને ફૂટ્યા?
એટલે પણ આપણે બે ગાડી લાવશે ને તો આપણે ગામમાં રોલા પડશે.
હા, એટલે રોલા નથી પાડવા, તાર કાચી રોટલો ને આલે પાસ.
એ કાળ મોઢીને તો ના પહેરાવા તો ચાલે કાકા. તમે શું અત્યારે હાર ચોરી કરવા આવશે આપણે?
હે હાડે પહોંચી ગયા છે અડધમાં.
હા, ઓય પહોંચી ગયા. કોક તાપે એવું નથી લાગતું.
હે એ તો સગથિયો ઊંઝો છે આપણો શેઠિયો.
ઓય
હે સગથિયો છે ને મારો બેટો બોજ બહુ છે મારી બેટો, પૈસા નથી હાલતી હો.
હા, બહુ બહુ જ છે કાકા. એ અંદાડે હું જોતો ને તો એ માવશે ખબર, તમે પાંચસો રૂપિયા લેવા મેલ્યો હતા તો પાંચસો રૂપિયા ના હાલે.
હા હોય આ ત્યાંનો દોડો કઈ ના ખળામાં સોજા એડા હેડો.
હાડો તાર હાડો.
હે ભત્રીજા ફોર લાખ ની ભાઈ શબ્દ તો પાવો
હા હા, ઓય તો ઘરે જ જાય ને તો મોર આપ બેરા બોલશે પાછા.
ઈ હાચી વાત.
ઓય
એના ભેગો ઓલો ભેંસો દોવા ટેણીઓ હું જોઈશ કને પાસ.
ટેણી ફોન ના જોતો હોય પાછો.
આ તારી પાસે ખેતરમાં આવીને ઊભી તબેલા મુવા ઊંઘતા હોય તો સારું.
ઓય ફોન ના જોતો હોય પાછો.
હે
અમુક શોખીનમાં બાર બાર વાગે સુધી ફોન જોતા હોય પાછો.
સંસ્થાન તો રિચાર્જ પટી ગયું છે હમણાં પૂરા બોજ છે એટલે ક્યાં કરે માય ફોન ત્યાં પૂરા કરોડ કરોડ રૂપિયા રાખે મારો બેટો, પણ રિચાર્જ નથી કરતો મારો બેટો.
એ હાચી વાત. તો એને એને કાકા એડા જ્યાં તેલ પીવા ફોન આણી લે છે,
ફોન ના આણે બુડા, એટલે ફોનમાં ત્યાં લોકેશન અત્યારે ચાલુ હોય.
શું થાય એવું છે તો હાડો એડા હાડો.
હા આપણે તો દોડીઓ ભરી લઈ હવે હળદર ને મરસું આવશે તાર કાચી હાર પાછા કાલી મોટી ચોરી ગઈ કાળ મોટી છે ને તારી કાચી ખબર છે બુડા.
એટલે એ કાળ મોઢીનું નામ મેલો કાચી.
કાચી કયો અમે હાર કરાવું, મોટી ચોરી કરીને હાર કરાવે.
એટલે કાકા તમે યાર આખો મગજની મૂડ મારી પર.
એ ભત્રીજા, એ ભત્રીજા
હવે ચોરી કરવા નહીં તો ઘોડો.
શું
એ કાળ મોઢીનું ક્યાં નામ લે લે કરો તમે?
કાળ મોટી નહીં તારી કાચી તને રોટલો તો આલે છે બુડા.
રોટલો આલાય હાસી વાત છે.
ભત્રીજા તાર કાચી જે ઢોકણ આપણે ચોરી કરવાનું કઈ ને બુડા.
હા કાકા, હા હાડો ને તાર હાડો.
હે હું શું કહું, આપણે લાયક નહીં કોઈ ભરવા માર બેડું.
હા, એ પડ્યું નહીં હોય આપણે. આ તો ઠેલી પડી છે. અરે આ શું કામ આવે છે કાકા?
એટલે ઠીક આ બુડા.
મગજ વાપરો મગજ.
ઓહ તાર કાકા તારું વધારે મગજ છે.
એટલે પણ મો આવે આઈડિયા લાવ ને તાર તો તમે આગી લાયા છો આટલા.
એટલે ભત્રીજા તારી આઈડિયા તાર કાકા ધોકાય ખાય પાછો.
એવું તો સોરી તો એવું કાકા રહેવાનું તાર.
શું બુડા ચોરીને રહેવાનું?
એટલે કાકા તમે યાર શું આવી ઠંડી નો આમ આમ કરો છો?
ઓહો તાર કાકો મારીશ બે અડબો છે ની પાસે
એમ છે ની મારો.
લે.
હાડો ભરી દો તારો.
હે ભત્રીજા ક્યાં જાય ઓમ હેડ ને.
હાડો.
હે ભત્રીજા રાશે પર
હમ તો તાશત ભરા જ નતા.
હાડો તાર
હાડો હારું આ પૂરું ભરી લાવવું છે.
બસ ત્રણ રૂપિયા મરસું ખોટ ચા તાર કાચી ના છે, એ તો પીએ એવું તો થાય. પછી કાલે મોટ
એટલે માર કાજીને શું આખો દાડો લાય લાય કરો વસમાં?
તાર કાચી એટલે તને ખબર છે તારકાજી મેં એવું તને શું હતો તારકાજી?
આખો મોઢ મારી નાખો છો યાર ચોરી કરવાનો. એ કાળ મુખીનું નામ જ નહીં લેવાનું મારા આગળ.
એટલે કાળમુખી નથી, ઓ તારી કાચી છે.
હાર હાડ તો હવે કાચી છે, હાડો હવે મારે.
ભત્રીજા હેઠા ભરા ભરા
હા કાકા, બરોબર.
એટલે સખ્તાબાન કેવું પડશે કે ઓલા કાકો ભત્રીજો ચોરી કરવા જાય છે, હટાહટ કેવા જવું. એટલે સખ્તાબા, એટલે એટલે સખ્તાબા,
રાતનું રાતનું સપનું આવી ગયું, અડધી રાતે કાકો ભત્રીજો એડા સોરવા જાશે.
એટલે કાળિયા ઉઠ કે.
એટલે કોણ છે?
એટલે હું શું?
એટલે ઠાણી તું હોય ક્યાંથી?
એટલે કાકો ભત્રીજો ચોરી કરવા આવ્યા તમારા આયડા.
એટલે હમણાં મને તો હું સપના એનું જ કોક કહેતો હતો
હોવે, એટલે પણ ઓલા ચોરી કરવા આવ્યા છે આપણા દૈડા.
કે એટલે ના હોય માતાના.
હા, શું માતા
એટલે એ શું કર્યું બુડા? તો આમ ઉભો પાકો સબૂત છે નક વધવા નહીં જે પાછા કાકો ભત્રીજો તું ઓળખતો નહીં એ નથી,
ઈ અત્યારે હું ઘરે બેઠો તો હું સાંભળી ગયો વાત. હોવે હોવે, અત્યારે મેં આવતા ભાડ્યા છે.
તો આપણે જવું પડશે.
હા જ ને, હા આપણા ખાડામાં જવું પડશે.
અને તે અહીંયા જ હશે. હું એ મૂકું ઈ ખરા આપણે ઈ રે એ દેવા એડા ભોધવા ઢૂકી અને એવા આપણે પહોંચી તો ચેક કરે કે કેવા લેશે કે નહીં લેતા.
શું? હા હોવે
એટલે આ મેં અહીંયા ઉપર ચેવડો વિશ્વાસ કર્યો છે, આખો બોર હોપાઈ દીધો છે એને.
હોવે હોવે, એટલે અહીંયા તો મારા બેટા ઓલા નીકળ્યા.
અહીંયા રાડી રાડી તું હાર હામાં લઈને આવ્યો. હમણાં હું તું ભૂકા કાઢી નાખું. એ ટાણી આપણે બલાદીનો ઊંઘો જ છે અને આપ બે તો જોવા બરો બલાદી કફરું તમે રે નહીં ઓનો હુઈ રહ્યા તું ઓ ઓ ઓમ તાજી રે તમે ઓનો રો હેડદે હેડદે આ મારો છે.
હા આપણે બે જાઓ. હેડો હેડો.
તું નહીં મોને કાકા ભત્રીજા ઉપર મેં કેટલો વિશ્વાસ કર્યો તો ફૂલ તો આવ્યો.
હોવે લે,
હેઠો બંધ મારો બેટો.
એટલે આ તો આ તો સા પાણી ની વ્યવસ્થા કઈ ચા ખોડ તો ના ઓલી થાય.
એ ભત્રીજા મારા બેટા પાકા છે રાતા શું હો.
હા કાકા, આ તો ખરી, આ તો ખાલી આ
એટલે એ શું કરો તમે?
એટલે આ શું કરવાના?
એ શકતો દી આયેલા ભત્રીજા.
એટલે શકદારી તમે હોય.
આ મારા એડો શું કર્યું તમે?
એ ભત્રીજા સખત મારશે જ નહીં મને લાગે એવું.
હા કાકા,
અરે એ ટાણી
મારશે તો મારશે, શું મારતો
હા લે,
આ આ શું
ગામમાં
આ શું?
છે?
આબરૂ ના જાય.
આ તો હમાસર પાકા લઈને આવ્યો તો.
હા તો હું કહેતો નતો.
હું એટલે તને નતો કહેતો. એ ભત્રીજા મેં
વાહ તારી વાની તો પસે વાત.
એટલે તમે એમ એમ નહીં, તમને મેં આખો બોર બોર હોપો છે, આખો આખો તમને આખો બોર હોપો છે તોય તમે આવું કરો છો, આવું કરો
એટલે કાકા
એ શકતાથી
છો.
ખાવું મેલા મને.
શું છે? ઉપર તમને આલો
ભત્રીજા નથી થોડો તમને બે અડબો ખેંચી.
એ કાકા ના અડધો લ્યા.
આખો તો કાકણ ના અડે એટલે વળે શું થઈ ગયું? કાકણ ના અડે એ અમારે તાર કાકણ તો પાગડો રહેતો નહીં માથે.
હે એટલે ભત્રીજા, એ ભત્રીજા મારો
ફાળો ફાળી
એટલે તમે શું વિચારીને મારો
ફાળી પાલ્યું.
એટલે ટેણી આ
છો?
એટલે
તો આલે આપલે આલે
એ ભત્રીજા મારો તો મને ફાળી ભતવા દે.
ફરવાનું હું આલું ફરો
આ ટાણી ની મારે બધી ટાણી બધા એટલે ફાળી ભતવા દે કે લ્યા.
એટલે કાકા ખાવું વાળ્યું.
ફાળીયું નહીં લે, ફાળીમાં પડી રહે.
ફરો એટલે આવો પાગડું બધાય રે ને કે મને થોડ્યા વગર નહીં રૂપાછું
એટલે કાકા શું આમ કરો છો? ભજીરો કે ફટાફટ માર પડારી છે.
એ ભત્રીજા, એ ભત્રીજા સાહેબ તો મારો
હા કાકા,
તો ટેણી આને પકડી ઉડવા ના દો યાર,
બેટો મારા રો
મારશે ને ગામમાં વહેલી આબરૂ છે અલગ થઈ.
હવે જવા ના દો. ઉભરો ઉભરો હું ધોકો
એ ભત્રીજા
હા
લાવ, લીલી માલ લાવ, લીલી એડા ઉડડાવ એડા.
બોલજે કો. એ ભત્રીજા
આ લેવાનું કઈ
કાકો મારતો હતી. એ ભત્રીજા, અરે ભત્રીજા, એટલે ભત્રીજા, આ તો એનો જ મારી ખબરાઈ.
અઘરે
એ ભત્રીજા,
કાકા વાજુ કાકા.
જાણી
એ ભત્રીજા,
હા કાકા.
મોમણો એડા જ વેરું એમને
સત્ય માર્યો મારા બેટા મન.
એટલે મને ચો વાજુ છો બૈડમ બે મેલે.
ભત્રીજા મોય શકો
હા કાકા.
તો ખસી જા, તો ખસી જા.
ઓલો મારા બાયો.
અલા અલા માલ લઈ ગઈ, માલ
એટલે કાકા ફાડી થઈ ગઈ.
એ ભત્રીજા,
દીધું તો એડા આપણા વેરા છે.
હા આવા કાકા ના હોવાનું.
ઉડવાનું કર્યો.
અલા ભાઈ
કાકા ઉઠતું ન કે મારે આ દુલી કાળ મોઢીનું નામ લેવાનું તમે ના નથી પાડી. નડી
એટલે નડી તાર કાચી નડી.
નડી બરાબર ની નડી કાળ મોઢી કાળ શેકા તેમાં.
એ ભત્રીજા, મારે આપણે સખ્ત તો મનમાં એ વાત.
હા લ્યા ચો વાજુ છો હોય મને બેલમ.
એ ભત્રીજા, મોય શું આપણે તો એના ભાજ્યા હતા.
હા હા ભાગનું શું થાય?
હે, આ તો કેવું છે ખર, કાકા ભત્રીજે કરી ચોરી.
ભાગનું શું થાય? હા એ હાસી વાત.
હે, એના ની એના ક્ષેત્રમાં.
હા હોય.
એ ભત્રીજા, માર્યો છે મન તો.
હા એટલે મને તો બે ઉલ્યો સોયલે છે શું કહેવાય.
એ ભત્રીજા, હવે અડવાનું કર, પૈસા દઈને હુઈ જા.
હા એ આયા.
આ મારું દિયોદર. હા એ લે ઉભો ઉભો. મારા ઓછા ઉડી હેડે છો હવે.
ઘણા કરી આવી.
એમને હવે તો એને વેલા બોરે આવે છે, હું હાલું. આ મારું દિયોદર. હા.